ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસ અને બુટલેગરોની મિલીભગતમાં દેશી વિદેશી દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે, જેમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર હસમુખલાલ કેશવલાલની ચાલી પાસે તેમજ મેમકો બ્રિજની નીચે નવદુર્ગાની ચાલીમાં દેશી દારૂના અડ્ડાઓ બેફામપણે ચાલી રહ્યા છે, જ્યારે મોતીલાલ નારણદાસની તાળાવાળી ચાલીમાં, ચમનપુરા ખાતે બાઈ નર્મદાબેનની ચાલીમાં, અસારવા સોસાયટી ભોગીલાલની ચાલી સામે તેજાજી કાળુજીની ચાલી, કૃષ્ણનગરના છાપરા ખાતે તેમજ ગિરધરનગર પોસ્ટ ઓફિસની સામેની ચાલીમાં દેશી અને વિદેશી દારૂના મસમોટા અડ્ડાઓ કોની રહેમ નજર હેઠળ ચલાવવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદમાં ચાલી રહેલ આ તમામ દેશી દારૂના અડ્ડાઓ બહારના રોડ રસ્તાઓ પર ખુલ્લેઆમ દેશી દારૂની પોટલીઓ જાહેર રોડ પર વિખરાયેલી દેખાય છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે વારંવાર 100 નંબર ઉપર કંટ્રોલ મેસેજ આપવા છતાં તેમજ મેઘાણીનગર પોલીસ સ્ટેશનના લેન્ડલાઇન નંબર પર આ બાબતની જાણ કરવા છતાં અહીં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે અને પોલીસ કાર્યવાહીના નામે હાલ પણ મીંડું જોવા મળી રહ્યું છે. તો શું અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબને આ બાબતે જાણ છે કે નહીં અને આ બાબતે પોલીસ તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.